જો આવી રીતનો છે કંઈક સીન એનો માંગડાવાળાનો. તમે જુઓ મસ્ત ઘોડી બોડી ઉપર તૈયાર થઈ ગયા છે.
આ હાથ પકડો તો.
હાલો, આ હાથ પકડ્યો. માંડીને આમ જો આખો જામો, મુંગટ મુંગટ પાઘડી બહુ મસ્ત છે. મૂછો તમે ખાલી જુઓ. તો અમારા ડીકે ભાઈ જો તૈયાર થઈ ગયા, રેડી. ભાઈ સાવડામાં તૈયાર થયા, તમે જુઓ તો ખરા.
પડો પડો, તમને મેળ આવે ત્યારે પડજો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો આજે છે વીર માંગડા દાદાનું શૂટિંગ, તે શૂટિંગમાં જવાનું છે અને મારે રસોઈ બનાવવા ઘેર રહેવાનું છે. રસોઈ બનાવીને પછી જવાનું છે ને મિલન પપ્પાને બધા જશે શૂટિંગમાં ને હું તો રસોઈ બનાવવા રહીશ. હું રસોઈ બનાવીને પછી જઈશ મોડેથી.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છે? તો 2 દિવસથી જો તૈયારી કરું છું, 2 દિવસ થઈ ગયા છે, તમતોડ બધી મહેનત કરીશું, બધું ભેગું કરવાની, લાવવાની. ને આજે શૂટિંગ આપણું કંટાસર લોકેશન આપણે રાખેલું છે અને જ્યાં લોઠેશ્વર મહાદેવનું મંદિર કહેવાય, લોઠેશ્વર આપણે જવાનું છે. અને કોણ કોણ આવવાના છે બધા મિત્રો, કોણ એક્ટરો છે બધા, તો ખાસ કરીને તમે રહેજો વ્લોગમાં, તો તમને આ બધું હું બતાવીશ કે કોણ કોણ આજે એક્ટર આવવાના છે અને કયું ગીત છે અને કોનું ગીત છે. તો ખાસ કરીને તો હું કહી દઉં કે ભાઈ મારું જ ગીત છે, મેં પોતે ગાયેલું છે અને વીર માંગડાવાળાનું ગીત છે. મારી ચેનલમાં આવવાનું છે, મિલન ડિજિટલમાં પોતે મેં ગાયેલું છે. પણ એક્ટરો કોણ છે એ તમને બતાવી, પણ હવે સીધા આપણે લોકેશન ઉપર જઈને જ મળીએ છીએ. તો ચાલો ફટાફટ જઈએ આપણે લોકેશન ઉપર. તો છે ને ભાઈ શૂટિંગ શરૂ થવાની તો તૈયાર થઈ ગઈ, પણ જે આપણા મહેમાનની વાટ હતી બધા આવી ગયા છે. વાલમભાઈ, ચેતનભાઈ, આનકર ડીકે ભાઈ, બધાને તમને મુલાકાત કરાવું છું. જો કે હરેક શૂટિંગમાં હોય જ તે, તો પહેલાં તો તમને છે ને બધા મુલાકાત કરાવું છું. ડીકે ભાઈ છે, કેમ છો? મજામાં? વાલમભાઈ જય માતાજી, કેમ છો?
જય માતાજી. અરે આનંદ આનંદ, આમ જોજો.
વાહ ભાઈ વાહ.
એ વીઘા એકનો વડલો, શીતળ સાયો, અને ચેતનભાઈ માવો બનાવવાના છે એમ વાત હતી હમણાં.
વાહ, વાહ. વાહ ભાઈ વાહ. તો જો તમને વાત,
આ પાણી નાખવાનું છે અંદર. અને આ આવી ગયું છે
આપણું અશ્વ.
અશ્વ આવી ગયો છે, અશ્વ.
વાહ.
હું નહીં બેહું, મન નો આવડે એવું.
નહીં
ઈ ભાગે, ઈ ભાગે, પછી એનું બ્રેકની ખબર નથી.
ખબર નથી રહેતી.
આપણે આમ કેમ કેવી ને આમ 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 ખેંચવી, તે હું પણ બન્યો ને મોરબીનો રાજા, તે આમ આમ મેં કર્યું ને તે ઉપડ્યું.
હા,
હું તે ઉપડ્યું.
હા,
પછી મેં કીધું એમ ઊભું કેમ રાખવાનું?
હા,
તે ઊભું રાખતી તો ઢીલ ઢીલ મૂકી દેવાની. તો હું ઢીલ મૂકતો તો હાલે નહીં, તો કે એ બળી જા. ઢીલ મૂકો ને હાલે નહીં, બળી જા. આ નહીં એટલે ઊંધું આવે.
આ નહીં ઊંધું. તૈયાર થવા ગયા છે બધા બીજા જે એક્ટર છે. અને આપણે જો અહીંયા ઘોડી તૈયાર ભાઈ કરી નાખી છે માંગડાવાળાની, આવી રીતની. હા, આવી રીતની છે. અને જો આ બધા મિત્રો બધા આવેલા છે, ઘણા બધા આ બાજુ છે. તો છે ને પહેલા તો જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો લોકેશન ઉપર આવી ગયા છે ને આજ મારે પદ્માનો રોલ કરવાનો છે.
વાહ, એવું છે?
હા.
વાહ ભાઈ વાહ.
અને કેમેરામેન છે અમારે ચેતનભાઈ અને ડિરેક્શન કરવાના છે અમારા મુકેશભાઈ.
વાહ. વાહ, એવું બધું કરવાનું છે.
એવું છે.
તો જો તૈયાર તો અડધા થઈ ગયા છે ને, એ તો બધું મેકઅપનું બાકી છે હો.
હા.
બાકી તૈયાર. અને આ બાજુ પણ છે જો અમારે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? હું પણ મજામાં છું.
વાહ ભાઈ વાહ. તો હજુ બધા
જય માતાજી, જય દ્વારકાધીશ.
કેમ છો, મજામાં?
મજામાં.
વાહ, તો ત્રણેયથી ભેગા થઈને આજ રોલ કરવાના છે. બહુ મસ્ત મસ્ત તો છે ને રહેજો, તમને મજા જ આવ્યા કરશે. હજુ તો જો કપડાં ચેન્જ કર્યા છે, બાકી તો જો બધું મેકઅપ ને એવું કરવાનું બાકી છે ને એવું બધું છે. તો એ
એવું બધું છે. હાલો, એવું બધું છે, એવું બધું છે.
હા, પણ તો છે ને વડલાની ડાળા હિસકા ખાય છે.
પદ્માની વાટ જોઉં છું, મારી પદ્મા ક્યારે આવે?
ક્યારે આવે, ક્યારે આવે
એકદાન પાણી પાણી ગઈ ગઈ પછી રાજેરા જોહાર.
નથી હે. વાહ ભાઈ વાહ. તો ખાસ કરીને કહેજો ભાઈ, આજ નવા લુકમાં એકદમ તમને કોઈ દિવસ જિંદગીમાં આ લુકમાં તમને જોવા નથી મળ્યા, ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર.
પહેલી વાર.
હા, બાકી તમે કૃષ્ણમાં અને લવ સોંગમાં બહુ જોયા છે, બહુ જોયા છે, પણ ધાર્મિક અને માંગડાવાળાનું તમને લુક નવીન જોવા મળશે તમને એક નવા અંદાજમાં.
હા, અને આ સોંગ જોવાનું ભૂલતા નહીં.
હા, તો એવું બધું છે મિલન ડિજિટલમાં.
ઓલા આપણે મિલન ડિજિટલમાં એક આવ્યું જ ગયું છે, ઓલો કયું મને પણ ભૂલ, જોયો જાદવ ને એ તો તમે બહુ વધાર્યું.
હા, આપણે જોયો જાદવને. હા
અને આમાં પણ એવો સપોર્ટ કરજો, બહુ મસ્ત ગીત છે.
હા,
અને મેં સાંભળીને તો આમ હું ગાડીમાં મેં 3-4 દાણા ગીત તો સાંભળી લીધું મારે, કેમ કે ઓડિયન્સને જે ડિલે ન કરે, કેમ કે વિડીયો ન થયો એટલે લાઈવ બાયમાં મેં નહોતું કર્યું.
નહોતું કર્યું.
પણ સોંગ આવે મિલન ડિજિટલમાં તો બધા જોવાનું ચૂકશો નહીં. અને ખૂબ ને ખૂબ આ જેવું ઓલું વધાવ્યું જોયો જાદવ ને એવું આ પણ વધાવજો.
Thank you, thank you,
Thank you. Continue બ્લોગમાં બન્યા રહીજો.
thank you, thank you પીજીભાઈ.
બસ આ હાથ પકડો તો
હાલો, આ હાથ પકડ્યો. હવે રેડી.
બસ લ્યો સડી.
તો તૈયાર થઈ ગયા છે જો આ બાજુ, અને તૈયાર થાય ફટાફટ એટલે જો શૂટિંગ કરવાની તૈયારી છે. જો માંગડાવાળાની ઘોડી હોય તો આવી ગઈ છે, માંગડાવાળા બે છે હજી.
જો માંગડો કેમ ચડે જો, એટલે આ કેમ આમ કરે?
તો આવી રીતની છે ઘોડી માંગડાવાળાની, તમે જુઓ. અને માંગડાવાળા ઘોડા ઉપર બેઠે.
આમ તો થોડીક તો રાખો ભાઈ.
જો આવી રીતનો છે કંઈક સીન એનો માંગડાવાળાનો. તમે જુઓ મસ્ત ઘોડી બોડી ઉપર તૈયાર થઈ ગયા છે.
પેલું સોંગ જ આપણું આની ઉપર છે.
પીજીભાઈ કેમ લાગે છે ઘોડી પર બેસીને? એ પીજીભાઈ કેમ લાગે છે કે ઘોડી પર બેસીને મજા આવે છે?
હે, ઘોડી ઉપર તો ઘણી તાન બેસી ગયો, કેમ કે ઘોડી ઉપરથી જ તે મારું નામ બન્યું છે.
વાહ
આ જે કાંઈ નામ છે એ ઘોડી ઉપર બેસીને જ મેં નામ બનાવ્યું.
વાહ ભાઈ વાહ. ચેતનભાઈ જો શૂટિંગ મજબૂત રીતે બનાવી રહ્યા છે, એમ કરજો કરી રહ્યા છે બનાવીને. તો આ બાજુ છે ચેતનભાઈ, ઓલી બાજુ જો વાલમભાઈ, વાલમભાઈ છે એ બાજુ, ને આ બાજુ એક કેમેરો લાગેલો છે.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો.
તો બહુ શૂટિંગ સારી રીતે થઈ રહ્યું છે ભાઈ. જુઓ ઘોડાવાળો સીન આવી ગયો છે માંગડાવાળાનો.
રેડી, રોલિંગ.
તને જુઓ શૂટિંગમાં અડધું પતી ગયું છે ને હવે જમી કારવીને જો બધા નવરા નવરા થઈ ગયા છે. હા હા, તમે જોવો તો ખરા. હવે કાંઈ કહેો કે તમે શારેમાંથી કાંઈ?
હા, હું કહીશ ને, હું બધા કરતા ઊંચી.
એટલે મારી
વાહ, હા શું કીધું હો?
હું તો બધાય કરતા નીચી છું.
આમ તણે હરખી છે.
ના ના, એવું છે.
નીચે તો આમ કેવરાતી થોડી થોડી કેમ નો નીચે લાગુ ને.
તો જુઓ
હું બધા કરતા ઊંચી, આ બધા કરતા મોટા, આ બધા કરતા નાની. આ
સવારના આમ જો મારી વાત સાંભળો ભાભી, સવારના મેડમ હતા નહીં, અત્યારે આવી ગયા.
હા, નાની.
ખાઈ પીને જાડા થઈ ગયા છે.
હે
અમારી હાટુ રસોઈ બનાવતા હતા.
બધાની પેલા ના બેઠા હતા, બધાની છેલ્લે સુધી ખાધું.
ઈ અમારા હાટુ રસોઈ બનાવતા હતા તો બાકી તો રહી જાય ને.
હા, એટલે એમ છું, એમ છું, પાક્કું પાક્કું.
સારું બનાવ્યું તો રીંગણા બટેટાનું શાક
હા,
હા, બહુ મસ્ત. પેલા પણ બહુ મસ્ત બનાવ્યું હતું.
એવું બધું છે તો કાંઈ વાંધો નહીં, જો આવું બધું છે. તો આપણે મેળી પર આવી ગયા છે. મેળી પર જો અહીંયા સોગઠાબાજીની રમત રમવાનો સીન હતો તો ગામમાં આવી ગયા છે આપણે. ગામમાં મેળી ઉપર જે સોગઠાબાજીની જે સીન હતો અહીંયા પૂરો કર્યો છે આપણે. તો ભાઈ છે ને મેડીવાળા આપણે ઘરે આવ્યા છીએ. જો પાછળ અહીં તમે આગળ જોઈ શકો ને મેડીવાળું ઘર છે. મેડીવાળા ઘરે આપણે શૂટિંગ થઈ રહ્યું છે. જે પદ્માનું ને માંગડાવાળાનું જ્યાં સોગઠાબાજી રમે ને એ શૂટિંગ થઈ રહ્યું છે. તો ગરમી એટલી બધી પડે છે અને આ બાજુ જો બધા મિત્રો સવારના આપણને શું કહેવાય મહેનત કરે છે, સપોર્ટ કરે છે બધા. વિજય છે અમારા, ઘનશ્યામ છે, દિનેશભાઈ અને આ બાજુ છે અમારા ધવલભાઈ. એનું તો ગામ છે, એનું ગામ છે.
મુકેશભાઈ ને હારે જ હોય ગમે ત્યારે જોખમ બધી.
તો એવું બધું છે. સવાર દીનું જો મહેનત શરૂ છે તમ તોડે અને બધા મિત્રો સાથે છે એટલે આજ કામ કરવાની મજા આવી છે. કારણ કે એકલા હાથે થાય નહીં, આ તો બધાને ખબર જ હોય કે કેટલા બધાનો આમાં સપોર્ટ હોય, કેટલા બધા કામ કરતા હોય ત્યારે એક સોંગનું શૂટિંગ થાય છે. તો ખાસ કરીને એ હતું બતાવી છે કે ભાઈ આમાં કેટલું બધું, હા, કેટલી બધી મહેનત લાગે છે. તો એવી રીતનું છે દોસ્તો. તો પછી આગળ આગળ તમને બતાવું શું થાય. ફોટા બોટા શૂટ હાલે છે. ઓળખ આમ તો તમે નહીં ઓળખો પણ બહુ પહેલું સહેલું પહેલો રોલ કરેલો છે મારા મામાએ. સો બહુ મસ્ત ભાને ભાણ જેઠવાનો પહેલો રોલ. હા પહેલો તો હા, તો કેવો લુક લાગે છે ને એ મને કહેજો ખાલી પહેલા તો.
પેલો રોલ, હા, પેલો રોલ જ છે.
બહુ મસ્ત જો હેઠેથી તમને આમ જો સોયણીથી માંડીને આમ જો આખો જામો મુંગટ મુંગટ પાઘડી બહુ મસ્ત છે. મૂછો ને તમે ખાલી જુઓ, વાહ એક નંબર લાગે. ડીકે ભાઈ જો તૈયાર થઈ ગયા, રેડી. ભાઈ સાવડામાં તૈયાર થયા તમે જોવો તો ખરા.
મામા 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 મુકેશભાઈ ના મામા.
તમે જોવો તો ખરા. તમે કોઈ દી યાર જિંદગીમાં ન જોયા હોય આવા રોલ. આજ પહેલી પહેલી વાર માંગડા વાળાના તમને કોઈ બાયલ સાવડાના આમ જોવો તો ખરા તમે.
મામા હવારના વાટ જોઈને મારો રોલ કરે આવે, અત્યારે વારો આવ્યો 5 વાગે.
બાયલ સાવડાના સૈનિકો આમ જોવો તમે, જોવો તો ખરા.
જો તો બધા સૈનિકો બની ગયા છે, તૈયાર થઈ ગયા છે બાયલ સાવડાના.
આન કર છે ને મામા અને આન કર જો બાયલ સાવડાના સૈનિકો જોવો તો ખરા.
અમારા બાયલ સાવડો છે હવે જો મામા અને બાયલ સાવડો.
આ બાજુ જો ગામમાંથી ઘણા બધા મિત્રો બધા જોવા આવ્યા છે. તો અહીંયા છે ને માંગડા વાળો જો મરાઈ ગયા છે, સીન ચાલુ છે અત્યારે. તો છે ને ભાઈ મારા મામાનો રોલ તો પૂરો થઈ ગયો છે. જો તમે પહેલી વાર આવ્યા છે
મારો પાસે રોલ કેનો કઈ ઘટે જ નહીં હવે. મારો પાસે આજ રોલ અહીં પૂરો થઈ ગયો છે.
હા, તો એવું બધું હતું. તને કેવી મજા આવી? તને એમ લાગ્યું હતું ને કરીને કે એમ હતું ને?
હા હા કરી.
આને એવું હતું કે રોલ કરીને કે, પણ બહુ એટલે બહુ સારી રીતે રોલ કર્યો છે.
હા હા
બહુ મજા આવી અને ગીત આવશે ત્યારે તમને જોવો મજા જ આવ્યા કરશે જોવાની. અને એટલું બધું પબ્લિક છે જોવા કર ભેગું ચલો જહાજ બધું છે. તો એવું બધું છે. થોડું પૂરું કર્યું છે ને હજી થોડુંક બાકી છે ને આ બાજુ અમારા લાલભાઈ બધા ઊભા છે હજી. અને સવાર દીના જો તમને કહો રામા મંડળમાં આમ તો ગયેલો હતો ને જો હાવ એટલે હાવ હેન્ડલ થઈ ગયો છે. હા 48 કલાક છી ભાઈને આજ 48. કારણ કે રામા મંડળમાંથી રમીને સીધો જ મેં બોલાવી લીધો હતો. મેં તું ભાઈ ગમે એમ કરી હું તો નહીં, રામા મંડળ પૂરું થાય એટલે આવજે. એટલે એવું છે લાલભાઈ, બાકી તો હા એવું છે બધું.
નહીં હું નહીં હું
અને ઓલા ભાઈ જો હજી કંઈક આડોળું ગોતે છે, ખબર નથી હું ગોતે, સવારના મહેનતમાં છે.
એવું કરે ખબર છે, બપોરે મળ્યું નતું તો ઈ પોતે.
લીરા
એવું છે. તો અમારા વાલમભાઈ જો બધું પૂરું કર્યું છે, પણ થોડુંક બાકી છે હજી.
થોડુંક બાકી છે, મળીએ હમણાં અંધારામાં મળીએ.
હા હા
અત્યારે છે ને દિવસનું હતું, ડે નાઇટ શૂટ હતું મારું.
હા હા
દિવસનો બધો પ્રોગ્રામ પૂરો થયો છે, નાઇટનું શૂટિંગ બાકી છે.
હા
તો હમણાં થોડોક બ્રેક લઈને આવી, ચા પાણી પીતા આવી અને થોડાક હળવા થઈને પછી પાછા આવી, એટલે મળીએ એક કલાક પછી.
હા અમારા સાથે. હા, કલાક પછી.
તો હાલો, તમારે રીલ બનાવવાની છે મારે રીના મેડમ
હા, તો જો આટલા બધા છે ને, આમ જો તમને જોવા આવ્યા હતા બધા, બાબા કહીજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ, જોવા તમે એટલા બધા છોકરા જોવા આવ્યા હતા. અને આ મેડમ તો છે ને હવે પૂરું થઈ ગયું.
તો બધા નિશાળે છૂટીને આવ્યા છે, કેવા આવ્યા છે કે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એ આ લાઇટમાં ઈ શું
એક્શન પડો, એક્શન.
ક્યાં જો એટલે કેજો
દાંત કરતા કરતા પડો પડો, તમને મેળ આવે ત્યારે પડજો. યસ.
તો વાલમભાઈની જો જાય છે, ચેતનભાઈને શું કહેવાય કે શૂટિંગનું કામ પૂરું કર્યું છે અત્યારે.
હા,
તો હા,
કુવા જઈને ઘરે
એટલે એ બે દીથી આમ જો 3-3 વાગે છે, રાગ અવાજ ફરી ગયા છે, હજી ઉજાગરો ચાલુ છે.
વાગ્યા કેટલા એ તો કહો ખાલી.
વાગ્યા છે
1:30 વાગ્યો. હું
બોલ, અત્યારે 1:30 વાગ્યો, વિચાર કરો તમે.
1:30 વાગ્યો.
અને પોગવાનું ભાવનગર છે.
3 વાગે ઘરે પહોંચી જશું. 3 3:30.
ભાવનગર જવાનું ખાટ સુરા છે મહુવા પાસે.
હા
ક્યારે અમે ખુશું પાછું સવારમાં 7 વાગે શૂટિંગ છે.
હા,
સારું કહેવાય, માતાજીની દયા કહેવાય, કે મોડું ન કહેવાય.
ના ના બરાબર છે.
વાત એમ.
હા, કાંઈ વાંધો નહીં.
હારો આવજો.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તો જો
કેમ કે બહુ લેટ થઈ ગયું છે આમને તો હજી થોડુંક નજીક છે, પણ નાથી અમારે પાછું હજી સિહોર જવાનું છે
જય માતાજી, જય દ્વારકાધીશ ને જય માંગડાવાળા.
એવું છે, તો એવું બધું છે.
અને કાલ પાછું શૂટિંગમાં જવાનું છે.
તો જો બહુ સારું એવું શૂટિંગ કર્યું છે આજ બધાએ, એટલે બધા સાથ સહકાર એટલો બધો આપ્યો છે ને, આજ બહુ મજા આવી છે. તો જો વાલમભાઈને, અમારા પીજીભાઈને, ચેતનભાઈ બધા જાય છે, તો કાંઈ વાંધો નહીં, બધા આવજો. જય માતાજી.
બાકી ઐતિહાસિક ગીત બનાવી એટલે કેટલી વસ્તુ ગોતવી પડે, કેટલી ભીં પડી જાય, એ આજ મુકેશભાઈ સરવૈયાને ખબર પડી.
મને ખબર પડી આજ 100%. અહીંયા વાલમભાઈ મને એમ કે વાલમભાઈ બનાવે છે, કેવી રીતે બનાવતા, પણ આજ મને અનુભવ હાસો આજ થયો.
એટલે આ શટર નો હાલે, સબસ્ટેશન નો હાલે, ડામર રોડ નો હાલે, એવું લોકેશન નો હાલે, મકાન એવા ગોતવાના, જગ્યા એવી, કપડાં એવા, હથિયારો એવા, આવું બધું.
હા, બધું
સારું હાલો આવજો. રાતના 3 એટલે 1 વાગી ગયો છે, તમને કોક મારશે, જાવ ઘરે.
હાલો હાલો, જય માતાજી.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ. જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી.
આ મને બહુ સામું આવે.
જમા એ જાગે છે.
હા, હોય જાગું છે ને 1 વાગે ગયો તો.
હા, તો કાંઈ વાંધો નહીં. તો ભાઈ છે ને હાજના છે ને 2 વાગી ગયા હતા, એટલે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું અને થાકી એટલે ગયા હતા ને હું નીંદર આવી ગઈ હતી, એટલે વ્લોગનો છે ને હેન્ડ નહોતો કરવાનો. પણ ખાસ બધાને જણાવવાનું કે છે ને શૂટિંગ ભાઈ સુપર ડુપર રહ્યું છે, કાંઈ ઘટે નહીં એવું શૂટિંગ થયું છે. અને માંગડા વીર માંગડાવાળાનું જે બહુ સરસ મજાનું ગીત છે અને મેં પોતે ગાયેલું છે, અને મારી યુટ્યુબ ચેનલ મિલન ડિજિટલમાં ટૂંક જ સમયમાં આવવાનું છે. ધમાકેદાર સોંગ છે. જોકે એમાં એક્ટરો બહુ જોરદાર, એમાં કેરેક્ટરો એવા બધા ભજવેલા છે પાત્ર કે તમે કોઈ દી લગભગ એ રોલમાં તમે જોયા જ નહીં હોય. પહેલી પહેલી વાર બધા રોલ છે. માંગડાવાળાનું છે, પદ્માવતીનું છે, બાયલ સાવડાનું છે, ભાણ જેઠવાનું છે. ટોટલિંગ પાત્ર તમને નવા અંદાજમાં જોવા મળશે. તો ખાસ કરીને તમને મજા જ આવ્યા કરશે એવું તમારી માટે બહુ જોરદાર અને સરસ મજાનું ઐતિહાસિક ધાર્મિક ગીત બનાવ્યું છે વીર માંગડાવાળાનો અને પદ્માવતીનો ઇતિહાસ.
તો ખાસ કરીને તમે મિલન ડિજિટલમાં જોવાનું ન ભૂલતા, મજા જ આવે છે. ટૂંક જ સમયમાં તમારી સમક્ષ, ટૂંક જ સમયમાં આપણે મિલન ડિજિટલમાં લાવું છું. તો બસ એટલું જ કહેવાનું હતું દોસ્તો. બાકી તો છે ને એન્ડ નહોતો કરાણો, તો મેં કીધું એન્ડ કરી નાખું. તો ખાસ કરીને આ વિડીયો તમને કેવો લાગ્યો, પહેલાં કેવા કેવા પાત્ર ગમ્યા છે તો એ ખાસ કરીને કોમેન્ટ કરજો. અને આશા કરું કે આ વ્લોગ તમને ગમ્યો છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીશું આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.